તીરથ મારું ગોપી ચંદન,
ગોપી ચંદન વળી તુલસી હે મનોહર,
સાચું નાણું મારે સાંભળો, સાચું
નાણું મારે શામળો.
દોલતમાં હું હતું? એ મારી દોલતમાં જાજને પખાજ રે શામળા ગિરધારી.
મારી દોલતમાં જાજને પખાજ રે શામળા ગિરધારી.
એ મારી દોલતમાં જાજને પખાજ રે શામળા ગિરધારી.
મારી દોલતમાં જાજને પખાજ રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
એ મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. મારી
શામળિયાને હાથ રે શામળા ગિરધારી.
બધા તીર્થ વિશ્વમાં મને કોઈ પૂછે કે તમને કયું ગામ ગમે તો હું કહું મને મારું દ્વારિકા ગમે છે, મને દ્વારિકા ગમે છે. આ તો વ્યવસ્થાના ભાગરૂપે ભ્રમણ સતત ચાલુ હોય એટલે, બાકી રહેવા મળે તો હું તો દ્વારિકા જ રહેવો એવો માણસ છું. ભગવાને તો પ્રાર્થના એટલી જ કરી છે કે છેલ્લા અંતિમ સમય હોય ત્યારે ભાગવતજી હાથમાં હોય અને આ હાથમાં ન હોય તો દ્વારિકામાં મરણ થાય ને એવું તો કરજે, એટલું તો કરજો ઠાકોરજી. તીર્થવાસીઓ ગામમાં ગોતવા નીકળ્યા કે અહીંયા શામળશા શેઠની પેઢી ક્યાં છે? લોકોએ ના પાડી દીધી. નથી બ્રાહ્મણ, નથી વાણિયો, નથી ચારણ ને ભાટ, લોક કરે છે ઠેકડી, લોકો કરે છે એ નથી શામળ શા શેઠ એવું નામ રે શામળા ગિરધારી. નથી
શામળ શાહ શેઠ એવું નામ રે શામળા ગિરધારી.
એ નથી શામળ શાહ શેઠ એવું નામ રે શામળા ગિરધારી. નથી
શામળ શાહ શેઠ એવું નામ રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી. મારે
તમારો આધાર રે શામળા ગિરધારી.
એ મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. મારી
હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી.
તાળીઓ પાડો. ચારેય બાજુ કીધું કે અહીંયા કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયો, કોઈ ભાટ, ચારણ કોઈ છે જ નહીં. અને આજ સુધીમાં ભાઈ અમે તો શામળશા શેઠ નામ સાંભળ્યું જ નથી. હે, આ ચારેય તીર્થવાસીઓના ઘરણ મરી ગયા હો. અને એમાંથી એક માણસ બોલ્યો, પેલો જુનાગઢનો ધૂતારો ધૂતી ગયો આપણને, આપણા પૈસા લઈ ગયો, ખોટું બોલીને આપણને હુંડી લખી દીધી. ઓલો જુનાગઢનો ધૂતારો ધૂતી ગયો એ શબ્દ નીકળ્યા ને એ ભગવાનના કાળજામાં વાગ્યા કે મારા નરસૈયાને ધૂતારો કીધો. અને એ જ સમયે દ્વારિકાના નિજ મંદિરમાંથી ઠાકોરજીએ શામળશા શેઠનું રૂપ લઈ અને દ્વારિકાની બજારમાં દોડતા દોડતા નીકળ્યા છે કે અહીંયા કોઈ ભાઈ વટે માર્ગું આવ્યા જુનાગઢથી. તમે ખાલી કલ્પના કરો તો કે પીળા પીતાંબરને પહેરીને જ્યારે શામળશા શેઠ બનીને નીકળ્યો હશે ઠાકોરજી, અને એ આ દ્વારિકાની બજારમાં દોડતો દોડતો કોકને ગોતતો હશે, તો આકડો કાળિયો લાગતો કેવો હશે આ? હે, ચારે બાજુ ભગવાન ઉઘાડા પગે દોડ્યા હતા કે ભાઈ તમે ક્યાંય જોયો? ઓલા જુનાગઢથી વટે માર્ગું આવ્યા છે. એમાં ગામના પાદર આવીને ચાર લોકો ઉભા રાખ્યા, ભાઈ ઉભા રહો તો, જુનાગઢથી તમે આવો છો? હા, જુનાગઢથી અમે આવ્યા, પણ ત્યાં નરસિંહ મહેતાએ અમને હુંડી લખી દીધી, પણ અહીંયા કોઈ શામળશા શેઠ નથી, એ ધૂતારો અમને ધૂતી ગયો હાવ.
અરે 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 સાંભળો, હું તમને જ ગોતું છું. કેમ? અરે હું શામળશા શેઠ છું, મારી પાસે તમારી હુંડી આવી છે. હે, તમે છો? હા, લાવો લાવો હુંડી લાવો, હુંડી લાવો મારા હાથમાં, તમને આપું પૂરા દામ. તમે મને હુંડી આપી દો, એમાં જેટલું લખ્યું તમને બધું આપી દઉં હું. હુંડી લાવો હાથમાં અને તમને આપું પૂરા દામ, રૂપિયા આપું રોકડા, રૂપિયા આપું રોકડા. એ મારું શામળ શા શેઠ એવું નામ રે, શામળા ગિરધારી. મારું
શામળ શા શેઠ એવું નામ રે, શામળા ગિરધારી.
એ
નામ રે, શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે, શામળા ગિરધારી.
મારે એક તમારો આધાર રે, શામળા ગિરધારી.
એ મારી હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી. મારી
શામળિયાને હાથ રે, શામળા ગિરધારી.
જીવનનું કોઈ પણ કામ આવે ને તમારી પાસે, એ કામ બધું ઠાકોરજીને સોંપી દેવાનું અને એટલું કહેવાનું, આ કામ તારું છે, કરાવે તોય તું, અધૂરું રાખે તોય તું. આપણું કાંઈ ચાલતું નથી. અને જેટલા લોકો હું કરું હું કરું નીકળ્યા છે એના કોઈ દી કામ પૂરા થયા નથી. હું કરું હું કરું અને કરતન દૂજો કોઈ, આદર્યા કામ તારા અધવાચમાં રહે, આદર્યા કામ તારા અધવચમાં રહે, મારો હરિ કરે સો હોય રે. ભગવાન કરે, ભગવાન કરે એમ થાય, બાકી આપણી તાકાત છે તમે કરી શકો?
મને કોઈ કહે ને કે તમે આટલું મોટું આ તથાસ્તુ બનાવો છો કેમ થશે? મેં કીધું હું બનાવતો જ નથી. ચણવાવાળા ચણે છે, પાયા ખોદવાવાળા પાયા ખોદે છે, પૈસા આપવાવાળા પૈસા આપે છે. હું ક્યાં કઈ કરું છું આમાં? આપણું કઈ છે જ નહીં એમાં, કરવા વાળો તો બીજો કોઈ છે. હમણાં પ્રતિષ્ઠા કરી તો મને એક લોકો પૂછ્યું તમે બહુ પ્રતિષ્ઠા હારી કરી. મેં આપણે કરી જ નથી, કારણ કે મૂર્તિ કોકે બીજાએ બનાવી, શ્લોક બ્રાહ્મણોએ બોલ્યા છે, પધરાવી કોઈક બીજાએ, એના પૈસા કોઈક બીજાએ આપ્યા છે. આપણે તો ખાલી જે બધું આપ્યું ભેગું કરીને આનંદ કર્યો છે, આપણે કશું કઈ કર્યું નથી આ સંસારમાં. હું જ્યારે પણ સંકલ્પ ઠાકોરજી પાસે મનોરથ મૂકું ત્યારે એક જ વાત કહું કે આ મનોરથ પૂરો કરવાથી જો કોઈનું સારું થતું હોય તો જ પૂરો કરવા દેજો, નકર અધૂરો રાખી દેજો, અધૂરો રાખી દેજો ઠાકોરજી. પણ ઠાકોરજી એટલા દયાળુ છે ને, ક્યાંય ઊભા ન રાખ્યા હો અમને. આટલી મોટી ભગવાનની કૃપા અમારે કે તથાસ્તુ વિદ્યાપીઠનો આટલો મોટો સંકલ્પ મૂક્યો.